તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી? તો તમે બધા મજામાં? તો મજામાં જ છો, કેમ કે આપણા વ્લોગ જોવાળા મજામાં જ હોય છે. હવે આપણે આવી ગયા છીએ શર્મા દાદા. તો આગળ આપણે રાજુ કાકા તમારી પછી બોલજે.
જો આપણે અટાણે શરમાળા દાદા છીએ મિત્રો, અને આજે આપણો પ્રોગ્રામ આમ ડુહાન બુહાન એવું ગાવાનો પ્રોગ્રામ છે, એટલે આપણે મિત્રો ભાઈની મુલાકાત કરવા આવ્યા છીએ અટાણે. એટલે તમે અમારા વીડિયો બન્યા રહેજો, વીડિયો તમને જોવાની મજા આવશે. લાઈક, ફોલો, શેર કરવાનું ભૂલતા નહીં. જેમ બને એમ આગળ શેર કરજો.
તો હાલો મિત્રો, તો આજ આપણે ફૂલ ડાયરાની મોજ છે. તો જે બધા મિત્રોના બે બે શબ્દ આવડશે તે બધા તમને સમજાવશે અને ફૂલ મોજ કરવાના છે. તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ.
જય દ્વારકાધીશ, જય ઠાકર. મિત્રો, આજે અમે ભરતભાઈને મળવા આવ્યા છીએ. ભરતભાઈના સપાકરા સાંભળવા આવ્યા સ્પેશિયલ અમે બધા મિત્રો. ને અટાણે અમે મીટિંગ કરીએ, ગાઢ ઓસાળે હો, કાંઈ ઘટે જ નહીં અટાણે. તમે જોઈ રહ્યા છો. ભરતભાઈ અમારે બે ત્રણ સપાકરા સંભળાવશે. પેલા ભરતભાઈ કાઠિયાવાડી ઘોડીઓનો જ અવાજ.
કે કેવી કાઠિયાવાડની ઘોડી? પીરાણી તાદાણે ઢલે અમાણી માણકી પટ્ટી નોરાળી હીરાળી મોંઘી મૂલ માણ બોદલી માસરી રેળી સિગાળી સોગાળી બારી સપર વાણી સિંગાલ દાવડી ભૂતળી રેશમ કેશમ લખી વાંદરી લાલ કટાર જબાને મરી હરીને રાસમ મોગા ફૂલી એવા થારા તુરંગા ઓલાદ.
હા મોજ.
ભાઈ ભાઈ.
પછી એકાદું સપાકરું જવા દો રાજભાનું. હા મોજ.
કે ડોળીએ લગી ગબારોટા રામબાળામાં સકલું રાજભા ગઢવીએ ગયેલું હોય કેવી રીતે? હાંતા તોડિયા પાંજરા વાળા હાકળ લેથી બાગ છૂટા બાગ બોલે ગામડામાંથી હાગ બાગ જણ છૂટા જમુ જાળા બસો ટપ્પા ગાણા દાણા તૂટા આસ મને કેટા ફૂટા જમી તક ઝાળા ફળા તૈગવાળા ભલેકારે વેરે જગા પાંડાવાળા રંગી કાળા રગતાળા પૂર ફોગાળા ઉઠાળા વાદળા નોર પડે પડે તાળી બધું કાળી વાગરણ તોર.
હા મોજ.
હાંતા તોડીએ પાંજરા વાળા હાકળેથી બાગ છૂટા બાગ બોલે ગામડામાંથી હાગ બાગ જણ
હા મોજ.
હો
છૂટા જમુ જાળા બસો ટપ્પા ગાણા દાણા તૂટા આસ મને કેટા ફૂટા જમી તક ઝાળા ફળા તૈગવાળા ભલેકારે વેરે જગા પાંડાવાળા રંગી કાળા રગતાળા પૂર ફોગાળા ઉઠાળા હે વાદળા નોર પડે પડે તાળી બંધુ કાળી વાગરણ તોર. કેકણ ધણકી ઠણી ઠણકી પાંખડા ગડી ધણકી ઝરદા કાકી ઉઠી તો ધાર રણકી સિંદર રગ ડણકી ઉઠિયા રગ ડણકી મામલા હોરા ઘરે મારે માર તતો વન મોતો ઢબો વાલંગ ઢાળા દામ દાયા વેરી હુદા વાળા ગાળિયા તોડિયા વિશે ધોળા દે ગામડામાં લૂંટવાને પડતાળા કરે હકમેર.
હા મોજ. હા વાહ મોજ વાહ.
કેવું
બીજું પ્રજાપતિ બે તમને હાલરડું સંભળાવશે મિત્રો, એટલે નીતિનભાઈને કહું છું તમે હાલરડું સંભળાવો બધા મિત્રોને.
ધન કુખ જીજા બાયની જા શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે સમર મેદાનમાં, એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.
હા મોજ. હા ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ.
હવે ભરતભાઈ આપણા ગામડાનું તમે સંભળાવશો અમને.
કે ગામડું કેવું હોય? ધૂળ ધેપાને પાણા હોય, ભીતે ભીતે સાણા હોય, ટાણા એવા ગાળા હોય ને મળવા દેવા માણા હોય, જરા ઉકળાના ઓટાય મર્દના ધોટાય પળકાડા હાકોટાય મનના માણા મોટા હોય, માથે
હા મોજ.
ભાઈ ભાઈ
હા
દેશી નળિયા હોય, વીઘાકના ફળિયા હોય, બધાના હૈયા બળિયાનો કાયમ મોજે દરિયા હોય હો.
હા મોજ. હા
હો.
ભરતભાઈ, આપણે હીરાવાળાની વેદના બે શબ્દમાં તમે કહેશો, અમને સંભળાવશો.
હીરા ઘસતવની કેવી હાલત હોય? હીરા ઘસો કર હાકલા નીચે રાખે પાટલા, લુગના નવેર ફાટલા, હાથરું પોતું થાય પછડા બા ગેસના બાટલા, કાંઠે વાતી બનાવી થોડોક માણસો થાય ધડક, ભાઈને બે ઘાટમાં ઘાટમાં વજન, ભાઈ કર્યા ભજન.
હા મોજ. હા
હીરા બનાવે સુંદર પણ બે દિવસના પંદર, ભાઈને મળે ને માં સુરત મુદર કાંડ, ભાઈનું નુમનું પડે ઉધાર માંડ માંડ.
હા ભાઈ,
ભાઈ કે અલ્લા અલ્લા ઘંટી પર પલ્લા, વીરા ગમ કરતા દેહમાં ભલા, માથે લીધા પોટલા એમાં દેહમાં પાછા.
હા ભાઈ,
બાપા કે કેમ આવે બટા દેહમાં પાછા? બાપા હીરા નથી મળતા કાચા, એટલે આવી છે ઉનાળે પાછા. હાલ ભાઈ જુદા કરે છે જુદા, નથી વાળ્યું તોય કશું દાળ્યું, બહુ જોરે મોરે તોય નો ટકા સુરે.
હા મોજ. હા હા હા.
હો.
આપણે આજ બધા ભાઈબંધો મિત્રો બધા ભેગા થયા થઈ તે ભરતભાઈને એમ કહીએ આપણા ભાઈબંધ વિશે બે શબ્દ તમે અમને સંભળાવશો મિત્રો. ભરતભાઈ આપણે.
ખાવું તો ઘરનું ખાવું ભલે એમાં ઝહેર હોય, જાવું તો મધર આવું ભલે મજાની લહેર હોય.
હા મોજ.
ભાઈબંધ કરવાને તો ભાઈડાને કરવો, પછી ભલે આખા ગામનું માથે વેર હોય હો.
હા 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 મોજ. હવે મિત્રો આપણે બધા ભાઈબંધો દોસ્તરો મળી ગયા. આપણે હવે અહીં વિડીયો પૂરો થાય મિત્રો. લાઈક શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, ને સપોર્ટ કરો પૂરો. સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, એટલે તમને આવા નવા વિડીયોમાં મસ્તીના વિડીયો બધાય તમને શેર કરશું મિત્રો. ને આગળથી આગળ વિડીયો અમારા શેર કરજો.
હે દુઃખ ભંજન મારુતિ નંદન, હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર, પવન સુત વિનતી બારંબાર.